કેમ ભાઈ, તમારે આજકાલ વિડીયો નહીં આવતો?
વિડીયો તો નહોતો આવતો, પણ અત્યારે તો ગાય ગાય આવતા ને મારા.
એટલે જ અમારે ખબર હતી તમારો વિડીયો ફટાફટ નહીં આવતો.
તમે એમ કરતો જો માછલીનું બિયારણ લાવ્યો હોત ને, એમાંથી કંઈક મારે કમાણી થાય. આમાં તો સારું બધું સારું કહી ગયું. મારા હારા બિયારણ હું હારા ઉધાર લાવેલો અને પેલો હારો બિયારણ વાળો એ હારો. આમાં હારું આ હેતરમાં જોઈએ આજે, આ હેતરમાં હારું હારું આમાં જોઈએ આજે હે. આમાં હારું થોડુંક સારું થયું. હા, ધોરણ ખવાય એવું તો ઠીક સારું વાત ઠીક. આ પોણી અમે હારું અમે છે વાગી રે. આ તો બધો હેતર આખા કરે થઈ ગયો. અરે આમાં હુડ્યું વાઢ્યું એવું લાગે હો. આ બધું ઉડ્યું વાટ લઈ ગયું હે. ફે ખોદિયા આ પોહો મારો હારો મિલતો જ નહીં. આ હારા બેરી બેરી હું તો બિયારણ લાયેલો, ઉધારે લાયેલો, મારે તો કરવાનો હારો. મારો હારો ઘેર હેલે આવ. અરે પોહા, અરે ઘેરું લે. મારો હારો બોલે નહીં પાછો, એને ખબર પડી ગઈ પેલો આવ્યો એમ. અરે કપામ જોઈ આ દે હેડ. કપામ પામ તો નહીં ગયો આવો. પાવ કપામ મારા આવડું આવડું ખેલું થી પાવ કપામથી વાત લેવો પાવ. કપામ જોઈ આ દે મને. હારો કપામ તો આવો દેખાતો નહીં. પેલા પાટ લાગે ને ના ના, આવો હારો એમ આવે ને મને એમ કેવું પડે કે પૌવા બનાવે એમ કેવું. મારે પેલા તુવેરો વાળામાં જોઈએ આવવા દે. તુવેરો વાળામાં આવો હારું હોય એવું લાગે. જવા દે, તુવેરો વાળામાં જવા દે. એ પવાજે, એ બટાકા પા બનાય હાલે ડાલાજીમાં ખાવે તો આવજો. હારું કઈથી આવે? કપા હોય એવું લાગતું નહીં. તુવેરમ જોઈએ આવે દે લાઈને કે આવો પા પૌવાનું નામ લે ને તો મારો હારો ખંડેર કુવા ઉતરે એવો પા. એ મને જીવા દે, તુવેરમ જીવા દે. હવે તુવેરમ હોય એવું લાગે.
બાપુ બરોબર કહેતો, ભણો ભણો. આ તો હું નપાસ થયા અને એટલે જ આવા કડા પા ખાલો. એક તો પા ભીખુજી ખેતરમાં પેઠે હું અને ભીખુજી આયા તો પા એવું બધું બોઢે મારે કરવાનું તો. આમ આ આટલું તો થઈ ગયું ખાલું, હવે બીજું થોડુંક થઈ જાય એટલે ભીખુજી તો આવતા નહીં. ફટાફટ ભરી દે મને. જે તું પાવે તો બરાબર પોઠ્યા. આ લોદન લોદન ને કરે ખાલું હું વાઢ. હું તો ભણે તો સારું. મારા બાપુ કહેતો, બેટા ભણ, તું ભણ ના રખડવા બસ સ્ટેન્ડમાં રખડતા એટલા આવા દાડા આવે તારે ખેતરમાં રખડવા દાડા આવે, ચોરી કરવી પડે બે વાત શું કરવાનું કો મારે ઉપડી જીરા તો ભીખું જાય તો પડે દેખાય ને એમ કરી દઉં ફટાફટ. હા, ના ખબર પડે તો મને નહીં ખબર પડે સોરી શું કરું.
ઓ સોર, ઓ મારા હારા પૌવા, તને મારા હારા સ્ટીલના ચીડા પડે, તને શરમ આવે, શરમ આવે હારા.
આમાં આપણા ભૂખા ભીખુજી આઈ જા.
તું કણા તને પે ગયો
કને તારા મારું? આ
તારે તારા આઠ બાની નકલ હતા જોડ્યા હી તને.
તા નકલ હું કરી જમીન મારી ને
આ તલાવડી મેં હારો પોણી બોણી ગાલી હ ને મારો હારો કર્યું લે આવો હારો. આ મારા હારા તલાવડી પોણી કાઢી હા, એટલે તારા બાપની તલાવડી હા.
ભાઈ. બાપની એમ ના કેતો, બાપ દાદાની તલાવડી હે.
આવો જે તો ખાલું વાઢ્યું મારામથી અને પાહો તું બાપ હમણાં ના એટલે હું
વાતો પર અરે વાતો પર પેલા એટલે બાપા પણ નહીં જવાનું.
અરે શેઠથી આ સોરી બોરી રોપતો તે. અલ્યો એક સોળવો હજાર રૂપિયાનો હોય, એક સોળવો ખાવા તારા જો તો.
તું
અલે હારો કે
દાંતણ જોઈ વાતો પર ના. સોરી તું ઉપાડી ખાલ હું વાઢ્યો ઢગલો જોજો. એક કે સોરી ઉપડી ને તું આવ્યો સોરી ઉપાડી.
પણ આ સોરી તું શેઠથી રોપતો ને મેં તને જોઈ રહેલો,
હું જોઈ લેલો.
ખબર પડે તને?
ઓ આવો કરા કરતી કરતી એટલામાં જોઈ ગયું તું.
પણ ખાડું તું વાઢે છે એમ કે એટલે અમારે બે વણે અમારે ગધેડો અહીં કે
મારી વેદના તો ખબર ભીખુજી.
હું વેદના તારી.
મારો બાપુ કહેતો ને મને કે બેટા ભણ, હું ના ભણ્યો, મને પૈણાયો પૈણ્યો બે સિંહ આવડો. હવે બૈરું કે ખાલું લેવા જો.
એટલે પણ તોથી હુડ્યું વાટ લઈ ગયા, અહીંથી ખાલું એટલે અમારે તો ઢોરણ નાખવાનું નહીં એમ.
પણ અલી વાત તો ખબરો. આ જો હું ઊંધી બુંધી વાઢી નહીં, આ દાંતેડાની સોગન બસ.
હું કર્યું હે?
હું ખાલી તમારે ખાલું વાઢી, પણ મારા ભાઈ કે ખાલું પોટલું લીધે વાત તો વાપરો લે.
આ ખાલું કનું હે? દાંતડી એમ બતાવવાની હા, એક ખાલું વાટું દાંતણ નહીં બતાવવાનું.
અરે તું ઓમ વાત ઓલે ઓમ કરું દાંતેડાની સોગન વાત વાપરો.
હા એમ બીજા ખાલું વાટું દાંતણ બતાવો.
બૈરું એમ કે ને કે તું આજે આખો દાડો જા ખેતરમાં, જેનું મળે એનું.
હા
તો બૈરું કે પેલું ભીખુજીનું ખેતર એમાં કે સોરી હે, એમાં ખાલું હે. ત્યારે ભાઈ બંધુ એમ એટલે વાત લેવા દે એટલે આમ તમે પાછા લડાઈ કરવા આવી ગયા.
મને કીધી વાત તો તમને એક બાર હું તમને બે બાર વાટવા દો.
તમારી બૈરી કેવી ખબર લડકોની, તમારે પાછી બોર્ડર.
એટલે વાત તો સાચી. હા હા, પણ મેં કહું આ જે થઈ ગયું થઈ ગયું બરાબર.
એટલે હું કીધું અમે પછી તો કીધે પછી છેલ્લા તો તમે હારા મને ધક્કો મારે ખોટું લાગી યાર.
સારું યાર.
મને ભાઈ બંધ મને નહીં ગમતું તું યાર, મને ખોટું લાગ્યા, મને વાજી આ આ
અરે ખબર ખબર હા ખબર હું કહું તું ખાડવા દેવાનું હતું નહીં. હારે મારે બે દૂધ નહીં હાલે, મને હારે સા થાય એટલે દૂધ આલે બોલ.
એવું કે દૂધ તો આલું તો તમે મન મારી મારવા દુખી ના લીધું આલું. મને બહુ વાજી આ સસરા ભાઈ બંધ આમ તો કીધી હોત તો હું તો મોઢો હાથ પગે પડત, તમે તો મને માર્યું યાર.
અરે પણ પેલા મને ખબર હતી. અરે શાંત થઈ જા, શાંત થઈ જા.
અરે મારો તો
પેલા મને ખબર નથી યાર, મને ખબર નથી યાર.
ખબર હા કે હાજી વાઢા એમ ખબર હ તોય કોમ કઈ મારવા ની
એટલે અરે દોસ્ત લે તને પગ પડું મારા.
હોય પડાય પગે ભાઈ બધું તો પડાય એમ તું કર લો લો પગે પડ્યું ખાલડી વાટ એમ
અરે અરે મારે તો જો મને દેખાતું નહીં યાર, જોઈએ યાર. અરે મને તું ઓળખ ના એટલે એટલે મને આમ થોડુંક બોડી દેખાય ને એટલે.
ઠેઠી તો પોહો તો દેખાય એમ કહું પોહો ઠેઠી ચમ દેખાય એમ.
હા આપણે બધી વસ્તુ આજે તલાવડી ભરાઈ.
હું એકલો હા.
માસલો બાસલો આયા ખરા?
પેલા બે મારી જોજો. ઓય, કેટલો માસલો મારે તમે? હા, તો માસલો મારે આવડા ને આવડા 5 કિલોનો માસલો યાર.
ના ભાઈ,
તમે કે તલાવડી પોણી ના ભર્યા ભરાય તો આપણને ફાયદો નહીં થતો?
વાત તો સાચી.
કાઢીને વેચે તો કેટલો ફાયદો થાય?
જવું મારે જવું.
ગરીબ બરી લાવે નહીં.
હેડ જોવા તો જી હેડ.
પેલા પૂછશે, પેલા બે પૂછશે વાત તો ખરા.
ઓ સિયો,
મારી
આ સાલ તો નહીં લે હવે. અરે
અલે લે અલે લે લે, હું કહેતો કે
હા હા, ઝાટકો હારો ચાલુ હે કહું હારો બીજો.
તમે મને કહેતા કે મારે ખેતરમાં ઝાટકો મારે તને લાજી ના, તમારે કેમ લાજે એમ કહું.
હા, મને તો ચક્કર આ ગેમ થઈ ગઈ.
તમારે લાગે ખોટું કરે એનું ખોટું થાય. અમને લાગે ઝાટકો.
વાત તો હારે હાચી. હારે ઝાટકો હારે બોલ મારે હારે એ મારે એ મારે નહીં, મારે એ ના હોય.
આ પેલા ભૂંડન ભૂંડન ઝાટકા આલી, તમને ઝાટકો લાગે હે? ખોટું ના કર્યું તો ખાવા દીધો તો ભૂંડન.
અને પણ મારી બે બે સોરી લાવ્યો હું.
તો જાગવું પડે, ઉજાગરા કરવા પડે.
બહુ ખરાબ આવી ગયો.
આ બાજુ બી એનો પર કાદીમાં પઈ ગયો અમને કરો ને. પોતાના ખેતરમાં ખબર નહીં પડતી, પોતાના ખેતરમાં બાકી શું કરો, શું કરો?
ધક્કા તારી ભાઈ બધું જ કરી હારા એક તો.
તંબુરો હાસો આ બુડો હજુ આ ઝટકા મારે, તમારે ઝટકો લાગ્યો. ઓય,
બોલ.
કેટલો માસ સવારે એમ કહી
બોલ બોલ ના કરો જો જત રહી અમારા આયલો ગરીબ.
જતો રે કહું લે.
આ કેટલા દેખાય, કેટલા દેખાય?
અરે બોલ બોલ ના કરે
આવડા
તમારે લીધે જતું રહ્યું
એટલે નેના
આવડા નહીં, આવડા આવડા. હ
7 કિલો નું.
એટલે તલાવડી અમારી ખબરો ખરો, તલાવડી આપણી બાપ દાદાની ગોડેલી અને આવો આપણો હમો થાય.
નેના નેના મોટાનો ગાંઠ રાખ.
આ શિયો તો માસલું, તો માસલું લે મારો
તમારી ભાઈ તમે શું કરીએ? અમારા મેં આ અમે માછલો મારીએ અહીં.
માછલા તમારા અહીં?
હે
માછલા તમારા અહીં?
એમ કરું ભાઈ. ઓય ના દેવા બે
માછલો તમે પેદા કરો હો, તમે ભરી ઉપરથી
પોણી અમે નહીં ભર્યું સો મારું
ઓ તમે નહીં પરી.
વરસાદ પડ્યો.
ઓ ભાઈ ઓ વ્યવસ્થિત બોલો.
ત્યાં તલાવ
માપમાં રહો તમે, માપમાં.
અલે
માછલો કાયદેસર મારી ઘેર લઈ જાવ મારે.
હા, હવે ખાવાનો
કાયદો
અડધો ભાગ અમારો,
ના રાખ, તમે
ના ના ચાલો.
આખો દાડો મારો, આખો દાડો
અમે તમે બી રહી
જાતે મારો, જાતે મારો, તમે જાતે પડો ને જાતે મારો.
તને બે રહ્યો.
અરે ભાઈ
હવે ભાઈ
અમારાથી ભાગ બાગ નહીં મળે.
આ તું કીધે તું તારી બોલે.
જે હેડો મને તમારી તલાવડી તો
હા
હું તારી બોલે આપણે મોટો, આપણા તેવડા મોટા, આપણે એનો 3-4 વર્ષનો.
તમને દાદાગીરી મળે. તમારી આ તલાવડી તો તમને દાદાગીરી મળે.
ઓય ઉઠા ઘેર જા, ઓય ઉઠો ઘેર
ને નહીં તો તલાવડી નાખ્યું.
ઓય ઘેર જો.
જા, ઓય ઘેર જા બાક ઘેર ઉઠો તલાવડી
યાર બે રાગીની આવે જોવા.
અલે આ પેલું માછલું પડ્યું, માછલું હે એ કૂદે જો.
અમારી ને.
અલે આ ભીખુજી જો, પેલું માછલું હે,
અરે બોલે હાલ
તમે બંધ કરો ને, આવડે
આવડું મોટું માછલું હે.
અરે મારે ગરીબ આયેલા જતે ભાઈ, જપો ને તમે તમારી
આવડો માછલો મારવા દો તમે. તમે બોલ
હવે મારા હારા
તલાવ.
બોલ કરો હારો.
મેં ધક્કો માર.
ઓય ભીખુજી, તમે વાત છોડી, એક મોટું માછલું કૂદી છે, બીજું કૂદી જો.
અરે
એ કૂદી ના તમે ઓના વરજ્યા હો, વરજ્યા હો, જપતા નહીં.
મારી વાત સાંભળો, તમારે માછલા જોઈતો હોય તો પેલી ટેકરી પર મેં લેલો અહીં લઈ આવજો. તમારો આખો ભાગ
જી ટેકરી પર.
પેલી ટેકરી પર જો દેખાય, જો પેલો તફડે મારે, જો તો તફડે મારે હે.
લેને ઉભો થા. પેલો પેલ તો લઈ આવો તમારા આખો બધા.
અલે આ તલાવ વચ્ચે, આ તલાવડી વચ્ચે
હો જો,
આ શિયો શિયો
હા હા, તમારો
હા હો જો, જો તમે
આપડે અમે ભાઈ અમે ગાત ગાત નું પાણી પીધેલો. તમે હમણાં હું ઉલ્લુ
હાર હાર જો પેલો જો જો
જો જો લઈ આવો. પેલો પડ્યા પેલો.
બનાવવા નીકળ્યા હો, આવા પણ ઉલ્લુ બનાવવા નીકળ્યા.
તમારો ખાઈ જજો. જો તમે ખાઈ જજો, જો મને નહીં જોજો તમારો માછલો.
આપણે ઉલ્લુ બનાવી. આ માછલો માછલો મારી તો
આવો આ માર ભાઈ 18 ઘંટીનો લોટ સાટેલો હો, તમે હમણાં ના શીખાડ્યો.
તમાર ભાઈ ના કહેજો પેલો માછલો લઈ આવે નદીમથી તલાવડી.
અને આમ નામ જાય.
18 ઘંટીનો લોટ બતાવે તો આગળ માં લઈ આવજો, અમે જઈએ અહીં.
ઓય આરો બે માછલા બતાવો આલો નહીં.
અમારે નહીં જોઈતો જો તમારે લે લેજો તો વધુ
નહીં જોઈતો, નહીં જોઈતો, આ તમારા બધા જો.
જા ગોલ્લા તું જા હેડ.
આપણે
એટલે પેલો તલાવડી તમારી, એટલે ગોલ્લાને જાગર કરવાનો.
જવું
ગોલ્લો ને પોહાજી બધું મિક્સ ચમ થઈ જાય એમ કહું.
પણ જવું લઈ આવો, લઈ આવો.
18 ગોંટીનો લોટ સાટે એટલે બધું મિક્સ થઈ. તમે જો ને પેલા. અરે તલાવડી તમારી યાર, હું તો ચોરી કરતો તમારે ખેતરમાં.
હા, મન ત્રીજો ભાગ ગાલ દેજે હેતર લાવી.
ઈ જો બે ભાગ એ કુદી આ બહુ મોટો हिले.
હારા માછલો હારા તારા જેવડો જેવડો એવું લાગે. જવું મને આવું. હા,
આ ઓય કુદા પકડી પાડો ને.
હું એમ કરીએ કાલે રાખ.
પણ આ પેલો ટેકરી પર હે
અને હારા માછલો કાગડા લઈ જાય ની.
કાકડાની મોય મગો રહે તો પાવ ખાઈ ગયા.
હારા આપણે હા તો હું કરવું બોલ, તો કેમ કરીએ?
કાલે બોટ લાવું, બોટ
ના આવે
બોટ લાવું ને ભાડા લાવું. 2000 તો 2000 પણ મસ્ત તો લાવવાનો ને લાવવાનો ટેકરી વચ્ચેથી.
એવું.
આમ હું છોડું નહીં યાર.
હારા જો માછલો હારા ચેવડો ચેવડો હલે. હા,
આમાં જીવની સાલ મારું માછલો લાવે
ગોવાળા નજરમાં તો નહીં આવ્યો.
આવા ભારી જતી જમે એમ કહું.
અરે ઓય ઓય પુરિયા આયો
તો પૂરી આયા હો ઈ ચો રમવા જો
હું હે તમારે હું હે?
હું હા
તમે માછલો ભરી જતી જમ
અમે જીલા તો ગાડી પણ માસલો કૂદ્યા ને તો મેં સારું બેહવું પડે બે તો
તમારે
તો તમે જ્યાં છે તમારી એમ કહો મને તો શીખાડો.
આમાં
અરે નહીં જામે અમરીન જિલ્લા
તા
બધું
તો વાત હે.
તો હે તો હે
ઓય તું બધું તમારે બેસી કોઈ વાત જોડા નહીં ખબર
એ તો સારું ખબર નહીં પણ
કોઈ કોઈ કહેવાનું નહીં.
કોઈ કહેતા નહીં.
અમે માછલો તો મને લઈને ચાલ દે પણ કોઈ કહેતા નહીં.
અને અમારે શું હાલે?
કાલે અમે હે ને અમે કાલે પેલી હુડી લાવવાની,
બધો માછલો બોટ લાવવાના બોટ અમે
એ છે.
આવ બોટ લાવવાનું મિલાવાનું હુડી આમ દીવો હરગાવાની તમને દોન બિહાડી
હા,
બેહાડો ખરા ને.
મફત
અમને
સાચું કહો
મફત ના મફત.
અને મફત એક રૂપિયાની.
અલે એક રૂપિયા લેવાનું યાર.
તમે ત્રણ માસ લકાવા લાગશો ને.
માછલો એટલો બધો નહીં ને અલે
હા હા શિવ હાર કોમનો
વાત જ ના થાય. એટલે અમે તો હા બધા પણ અમે
અરે ગોમનો શિવ અરે
હો મથો તો નહીં તમે આ તો
આપણે ગરજ ને હોભરો, આપણે ગરજ ને એમને ગરજ એટલે ભાઈ બાપા કરવા પડે.
સાચી વાત.
એટલે કાલે આપણે બેસો લખ્યું, હું બોટ ચલવી આવો બોટમાં બેસી જાય
હારું પેલું મારે બૈરું આવતા પેલા તું મારે પેલા ખાર લઈ લે હેડ હેડ નકર પાહુ
ખાલું તારી લાલ કરે ઘેર મારું બૈરું લાલ કરે વધતા.
આ બદલે આપણે તો જતા રહીએ
હો
માર બૈરું તો તને
આપણે.
વાત ન હોરા.
ખબર ને
ઓય ઓ સિયો કોણ કે તારી પાવ
કોઈ કહેતા નહીં.
અરે સારું સારું કે તમે
હા
કોઈ કહેવાની
20 વત્તા હાલો, 10 રૂપિયા
કાલે મન પાહો મિસ કોલ માં આપજો તમે મિસ કોલ
હે 10 રૂપિયા 10 રૂપિયા હારી હોની નોટ થાય.
10 રૂપિયા નહીં લે.
હાલે ને.
100 રૂપિયા તો મારા જીવ ના ચાલે.
બે બે જીવ તો ખરો હોય કે
લાવો ના આ ચલો તો ચલો 500 રૂપિયાનો માસલો
તન તો ના આલું, તન વાત તો વિશ્વાસ નહીં. તું જીગરી હું તો હું માં તો હું બીક લાગે
હારું તો જા ખાવ લે મારા બૈરા તાર ઘેરના મોકલું તો કહેજે તા જા જા ખાલો લે મારા હારા હારા દગા બાજ જા હારા ખાલો લે હારા
આપણે જતીએ. આખું ગોમ જણાવ્યો હતો
ઢેકલા મારા પાહો 100 રૂપિયા ના એટલે ઢેકલા મારા.
જા મોકલું શિયો આ ગોમમાં કે આવજો તલાવડી માછલામાં
કે અહીંયા કે
અમે કેવા જ જવાના
આખા ગોમમાં કહેજો,
હજી અહીં કે હા
આખા ગોમનિયા
આખા ગોમમાં,
આ દાંતડી જોઈ, દાંતડી જોઈ, દાંતડી
આ બાર આ બાર મુવાડમ કેવાના
આખા ગોમમાં કહેજો.
જોઈ.
હા આખા ગોમમાં, આખા ગોમમાં કહેજો.
આ બાર મુવાડમ કેવાના આ બાર મુવાડમ કેવાના હે મેવ
હા કહેજો બધો.
હા હા જી અહીં અમે.
આ મારો હારો સોરો શિયો મારો હંગાત કરો લે આવો ઘેર
હા હેડો તાર.
તમારે કેવા લાગવાનું?
આખા ગોમમાં કે દેજો.
હે પ્રભુ, હે પ્રભુ, હે હરિરામ કૃષ્ણ.